તો હાલ યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં અને મજામાં રહેજો. હું પણ મજામાં છું. તો જય માતાજી, જય રખા દાદા, જય મેલડીમાં. સવારના વાગી ગયા છે આઠ નવ, તો ગુડ મોર્નિંગ બધાને. તો આપણી ત્યાં મહેમાન આવેલા હતા, તો તમને તો ખબર જ છે, વિડીયો જોયો હોય તો ખબર હશે, નકર નહીં હોય. તો મહેમાન આવેલા હતા, તો હાજે અંધારું હતું એટલે કોઈ દેખાતું નહોતું, પણ અત્યારે હું તમારે બધાને મુલાકાત કરી નાખું. તો જો આપણા મુકેશભાઈ પણ આવી ગયેલા છે અહીંયા, બતાવું તમને. તો જો આપણા મુકેશભાઈ પણ છે. હા, કેમ છો બધાને? જય માતાજી. હા, તો આ આપણા મુકેશભાઈ છે. આપણે મુકેશભાઈની હારે આજે આપણે જવાનું છે ગામડે. તો બસ આપણે અહીંયા દસ બાર દી રહેવાનું.
ગુડ મોર્નિંગ.
તો આપણા પરેશભાઈ પણ આવી ગયા, ગુડ મોર્નિંગ કહી દીધું. આપણા રાજુભાઈ પણ આવી ગયા છે. બાકી ગોવિંદભાઈને આપણે,
કોમેડીમાં સપોર્ટ દેતા આજે અમે બ્લોકમાં લેવાના છીએ.
હા, જો આપને કોમેડીમાં સપોર્ટ દેતા રાજુભાઈ અત્યારે વ્લોગમાં નથી આવતા, એને નથી આવવું વિડીયોમાં, તો આપણે નથી લેતા, પણ વાંધો નહીં, બન્યા રહેજો, બતાવતો રહીશ.
આમ જો સંજયભાઈને આવું છે પણ લઈ લેવું.
વિજયભાઈ પણ આવી ગયા છે, ચા પાણી પી નાસ્તો બાસ્તો કરીને. આપણે વિજયભાઈ કાંઈક કહેવા માંગે છે, તો થોડુંક આમ તો કહી ગયો. વિજયભાઈ,
શું કહેવાનું?
તમે કાંઈક કહેવા માંગો હોય એ કહી ગયો.
હવે સપોર્ટ કરો, શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, તો બસ એટલું કહેવા માંગે છે, બીજું આગળ કહેવા નથી માંગતા. વિજયભાઈ રહે છે આપણા ભુવામાં ને આપણા મોટા ભાઈ છે, તો ભુવામાં રહે છે. એ આજે અહીંયા આવ્યા છે, આપણે માનતા કરી અહીંયા આવ્યા છે.
હવે બે ત્રણ દી પછી મસ્ત વ્લોગ આવશે, તમે જોજો. ચોવીસ કલાકનું ચેલેન્જ આવશે,
હા, તો આપણા ચેનલમાં હવે ચેલેન્જ વિડીયા ચાલુ થઈ જાય. આપણે જઈએ અહીંયા એટલે ચેલેન્જ વિડીયા ચાલુ થઈ જાય ને બહુ જોરદાર જોરદાર વિડીયા આવશે, એટલે જોવાના છે, ભૂલતા નહીં, સપોર્ટ કરતા રહેજો.
સપોર્ટ કરતા રહેજો.
દોસ્તો, મારો ભાઈ જાય છે અમારા ગામ, એટલે અમારા ગામ એટલે ખારામાં નામ કાંક પીડ્યું છે અને અહીંયા નથી ના નામ છે ટોકરિયા મહાદેવ ખરેડ. તો ખરેડ જાય છે ને મારો ભાઈ અહીંયા ઊભો છે અત્યારે, થઈ ગયા માંગે છે મારા મમ્મી પાસે. તો
તો આપણા પરેશભાઈ અહીંયા રહેવાના છે, મને દુઃખ થાય છે નહીં, પણ બે દિવસ પૂરતી અહીંયા રહેવાના છે. પણ આપણે અગાઉ જઈએ, આ બધા હારે છે, તો હથોર હથોર વ્યા જાય. મારા મમ્મીની પણ બે દિવસમાં વયાવાના છે, એટલે ઘર બર હું સાફ કરી રહી તો આવી રહ્યા કાં હું કામે જાય તો ઘર મારા મમ્મી નહીં સાફ કરીએ. તો બિના રહેજો, બતાવતો રહી. આપણે હું જાઉં છું પરેશભાઈ આપને સાવી દેવા આવ્યા ઘરની. તો પરેશભાઈ, તમે કેટલા દિવસે વી આવશો?
હાય દોસ્તો, હું આવી જાય બે ત્રણ દિવસમાં.
સપોર્ટ કરતા રહેજો,
સપોર્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો.
તો કરતા રહેજો. હું જાઉં છું, પરેશભાઈ પણ આવશે અને પરેશભાઈને વ્લોગમાં પણ લઈ લેવું આપણે, ત્યાં વ્લોગમાં આવી જશે. પરેશભાઈને અહીંથી વિડીયો લઈ લેવું, ત્યાં આપણે શૂટ કરી નાખશું એડિટમાં. તો બસ હું જાઉં છું વાડી ઘરે મારા ગામડે, તો નીકળી ગયો છું. જય માતાજી.
તો હાલો દોસ્તો, અમે નીકળી ગયા છીએ વાડીએથી ઘરે ગામમાં. તો ગાય ઘા જાય છે ઉતાવળે, બસ મળે એટલે ગાય ઘા જાય છે. તો બસ પણ આપને મળી ગઈ છે. હવે જવાનું છે સાવરકુંડલા, સાવરકુંડલાથી મહુવા, મહુવાથી ડાયરેક્ટ ઘરે. તમને ઘરે મળી બિના રહેજો. તો દોસ્તો આપણે પહોંચી ગયા છીએ ઘરે. મહુવા ને એમાં ત્યાં વ્લોગ ન લીધો, સાવરકુંડલા ને એમાં ત્યાંય વ્લોગ ન લીધો, ઘરે ડાયરેક્ટ પહોંચી ગયા છે. જો અહીંયા જીગાભાઈ છે, અહીંયા દાદાનું ઘર છે. તો અહીં પવન આવ્યો તો અહીંયા હું બેહવા આવ્યો છું. આપણે જમી લીધું છે અને હાવ ત્યારથી હું જીગો આ બાજુ બેહવા નીકળી ગયા. તો જીગાભાઈની થોડીક ડોક મવડાઈ ગઈ છે, તો સેજ આમ આડી રાખે છે. જો આમ આમ ન રાખતો, આમ રાખ, આમ આમ બસ. જો હવે રાખી તો એ આડી કરી નાખી. જીગાની ડોક મવડાઈ ગઈ છે. વાળ એ આપણે ટોપી પહેરીને એટલે ટોપી ઘરે મૂકી દીધી કાઢીને, જમવા બેઠો તો તો બસ આપણે પોગી ગયા છીએ. અને હવે હું તમને બતાવ્યું, મારા ઘરે પણ હજી ગયો નથી, જમીન ડાયરેક્ટ અહીંયા જ આવ્યો છું બેહવા. તો તમને બતાવી જીગા, શું કેવું તારું? તું કાંઈક બોલતો આવડે? બોલતા ન આવડે જીગાને, બોલતા ન આવડે, પણ વાંધો નહીં, હવે આપણે અહીંયા જ રહેવાના છીએ. હવે જીગાને પણ બોલાવવાની કોશિશ કરશું. તો દોસ્તો મેં ઘર ખોરવાનો આમ પ્રયત્ન કર્યો, પણ અહીંથી આમ વાડ મારેલી છે. હવે બધી બાજુથી વાડ છે, વાડ ખોળવી પડે એમ હતી. મેં ખોડી નથી, પણ અત્યારે અમે જઈએ છીએ, હું રાજુભાઈ જઈએ છીએ નાહવા. રાજુભાઈ નાવાનું છે, આપણે નાવાનું નથી, આપણે હાથ પગ ધોવાના છે. તો જઈ તો સવી, પણ આપણે અત્યારે હાથ પગ ધોઈ નાખશું, કાલ પાછા નાહી નાખશું. તો અત્યારે જાવી ને આપણા મેલડીમાંના મંદિરે પણ કોકે વાડ કરી નાખી છે, હું તમને બતાવું. આપણી જ્યાં કોમેડી સ્ટાર્ટ થતી ત્યાં પણ વાડ કરી નાખી છે ને રસ્તામાં નાખી દીધો છે બહુ લાડ બધો કચરો. તો જુઓ આ રીતે આપણો અહીંથી રસ્તો છે, અહીંયા કચરો આવો નાખી દીધો છે. અને જો હાવ ગંદુ કરી નાખ્યો છે રોડ. હવે આ કઈ રીતે સફાઈ થાય કે ખબર નહીં. આપણે મેલડીમાં એ સારો પતિ કોકે વાડ કરી નાખી છે. તો હું પગે લાગી લઉં. મેં આવ્યો તારે પણ પગે લાગ્યો તો, પણ અત્યારે વાડ કરી નાખી છે, વાડના ખુલે એમ નથી. તો વાંધો નહીં, આપણે હાથ પગ ધોઈ આવીએ અત્યારે. પછી એવું લાગે તો ઘરને થોડા કાંટા છે એ ખેમી લેશું. અને જઈ અત્યારે હાથ પગ ધોવા. મુકાભાઈ આપણી સામે આવેલા છે, તમને બતાવી દઉં. મુકાભાઈ આવે છે એ પણ જો રસ્તામાં આવેલા છે મુકાભાઈ પણ. તો મુકાભાઈને પણ આપણે લેતા જવું એવું લાગે તો હારે હારે હાથ પગ ધોવા. દોસ્તો આપણે નાઈ પણ વી આવ્યા અને વિડીયો એ આપણે અપલોડ કર્યો યુટ્યુબમાં, એટલે થોડીક વાર લાગી ગઈ. તો જો આ આપણું ઘર છે, અત્યારે તો હાવ ખંડેર જેવું જ પીડ્યું છે. હવે એને આપણે સાફ પણ કરવું જોઈએ. જો આ રીતે છે કે ગોળો ને બોળો ને જો આ બા બારણું ને બધું લક્ષ્મીમાન. અહીંયા આપણે રહેવાનું સસલાનું હતું, સસલા પણ હતા મારી પાસે, તો એનું હતું. તો જો આ બધું વાડ છે. હું પણ અહીંયા હજી વાડમાંથી જ આવ્યો છું, અહીંથી આમ વાડ ફાડીને જ આવ્યો. તો આપણે વિડીયો અપલોડ કરવાનું કરી નાખ્યું છે, છ વાગ્યાનો સમય કરી નાખ્યો છે. તો જેથી કરીને ઓડિયન્સ આપણે છ વાગ્યાના સમયમાં વધારે વ્યક્તિ આપણો વિડીયો જોવે. તો બસ આપણે આવી ગયા છીએ ઘરે ને હવે જોઈ. અત્યારે તો અહીંયા વાડ મારેલી છે, તો અત્યારે કાંઈ ખોલવાનું નથી થતું, અત્યારે કાંઈ ખોલવું નથી. ને આ જો આપણું ઘર છે, આપણા બેલા ને બધું સહી સલામત જ છે અત્યારે.
બ જો આ આપણું ફળિયું છે, ઘણું બધું એટલું બધું છે. આમાં મારા કાકાનું પણ ભાગ છે. તો હું અહીંથી આવ્યો છું થોડીક અમથી વાડ અહીંથી કાઢીને. આપણા બેલા ને બેલા નથી બધું સહી સલામત જ છે. મારી પહેલાંની દુકાન પણ હતી અહીં, હું દુકાન હકારતો, એ દુકાન પણ તમને બતાવી દઉં. તો જો આ છે ને, ત્યાં હું પહેલાં દુકાન હકારતો, પણ એ દુકાન પણ મેં બંધ કરી દીધી. આપણે જવાનું છું કપાસમાં ને એટલે દાડીએ. મને એવું લાગે છે અહીંયા પણ કામ નથી હાલતું, ત્યાં સારું હતું કામ ધંધો થતો, અહીંયા હવે થાય કે ન થાય. બિના રહેજો ને કાયમ કાયમ બ્લોગ જોતા રહેજો, બતાવતો રહીશ. કાલે આપણું ઘર ખોલશું, આજ નથી ખોલવાનું, થોડુંક મોડું થઈ ગયું છે, તો બિના રહેજો. તો દોસ્તો આપણે દાદાના ઘરે આવ્યા છીએ ને આજ આપણે દાદાના ઘરે બે એક બે દિવસ રોકાવાનું છે. આ બધા જીગો ને રમેશ છે, આપણા સાગરભાઈ પણ આપણે આવ્યા છે. જીગા અહીંયા આવી? જીગા શું લેવા? શું લેવા? કોણ લેવા? જો જીગો બોલવા શીખી ગયો છે. કોણ લેવા છે? હવે રાજુભાઈ પણ કંઈક વેફર જેવું લે છે. બાકી અહીં બીજા બધા બેઠા છે. આપણે એક બે દિવસ અહીં રહેવાનું છે, પછી આવશે મારા પપ્પાની અહીંયા. તો જો આપણા સાગરભાઈ પણ આ છે. મોટી માએ બનાવશે રોટલી. આ ગાંધીભાઈ શું છે? આ બિસ્કિટ ખાય છે. તો જો આ બધા છે. હવે ગીત ચાલુ કર્યું એટલે કોપીરાઇટ આવશે એટલે બંધ. તો દોસ્તો આપણે જીગાભાઈ થોડાક નાના પડે છે આપણીથી, તો આપણે સહેજ નીચે બેસી જઈએ. તો જીગાભાઈ શું હાલે છે? તમે શું કામ કર્યું? તો જો અહીં જીગાભાઈ તો કંઈ કામ કરતા ન. સાગરભાઈ જોવો છે, સાગરભાઈ આવ્યા છે આજ ગામમાંથી અહીંયા. આ આ શું કે? હા તો લાઈટ તલો તબલ લાઈટ કરો બોલ, લાઈટ ટલો તેલ ટલો ટપ્પ લાઈટ કરો. બધા આજ આપણા વ્લોગમાં એમ જ કીધું છે, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો કરતા જજો. બસ આજના વ્લોગમાં એટલું જ હતું. મળીએ તમને નવા વ્લોગમાં કાલ. આજ આપણે આપણે ઘરે આવી ગયા છીએ, ગામડે આપણા ઘરે આવી ગયા. તો બસ આજના વ્લોગમાં એટલું જ હતું. કાલે આપણે ઘર બર ખોલશું ને જાવું ગામમાં પણ. તો બસ આજના વ્લોગમાં એટલું. મળીએ તમને બીજા વ્લોગમાં. બાય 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 કરજો બધા.
Bye bye.
Bye bye.